હાલો.
હાલો.
હા,
કોણ મનસુખભાઈ બોલે?
હાજી.
હા
હા,
કે હું આ રાજકોટથી બોલું છું.
કોણ?
સુરેશભાઈ દેવી પૂજક.
સુરેશભાઈ. સુરેશભાઈ દેવી પૂજક.
હા,
બોલો ને.
એમાં એક કામ હતું તે આપણે સાહેબ.
શેનું?
આપણે શીતલસિંહને એક બાઈને લઈને હું ભાગી ગયો હતો ને, તો એનું સમાધાન થઈ ગયું, બધું થઈ ગયું. હા, એનો ધણી શું કહેતો?
બાઈને લઈને ભાગ્ય.
હા,
આપણે તમારું નામ શું છે?
સુરેશભાઈ શામજીભાઈ
સુરેશભાઈ શામજીભાઈ. અટક?
ગોળાસવા.
ગોળાસવા.
હા.
બરાબર, મારે લખવું તો મને યાદ ન રહ્યું. બરાબર.
હમ
સુરેશભાઈ
શામજીભાઈ
શામજીભાઈ. અટક તમારી?
ગોળાસવા.
ગોડાસવા.
હા.
આપણે ક્યાં દેવી પૂજક છો તમે?
હું અત્યારે રાજકોટ અમે રહીએ છીએ.
એમ નહીં, ઓલા દેવી પૂજક ક્યાં? ઓલા મોટા ભાઈ નાના ભાઈ કઈક વેડુલા દેવી પૂજક ક્યાં એમ?
મોટા ભાઈ, મોટા ભાઈ.
એટલે વેડુલા આવી.
હા, ગામેસા.
હે, ગામે છે. હા, એ તો કહું છું ગામે છે.
હમ હમ
ઓકે, એમાં હું તમારો વાંધો હું પીડ્યો?
એ બાઈને લઈને હું ભાગી ગયો હતો ને.
બાઈ ને?
હા.
એના છોકરા છે ઓલી બાઈ ને?
હા, એને છે.
હે,
હા છે.
તો એ બાઈ ને હું કામ લઈને જવું જોઈએ?
એ બેન એમનો 4-5 વર્ષ લફડું હાલતું હતું, તો પછી લઈને પછી આમ બે ભાગી ગયા હતું.
એ બાઈ હારે તમારે લફરું હતું?
હા.
હમ. એ બાઈ ક્યાં ગામની?
પછી એ બાઈ શીતલની.
અને એનો ઘરવાળો?
એ શીતલ.
હમ. એ બાઈ નું નામ શું છે?
એ બાઈનું નામ છે ઉષા.
ઉષાબેન. હા,
હમ.
ઓકે. એના ઘરવાળાનું નામ?
વિજયભાઈ.
પણ એમ નહીં, એના છોકરા રજરી પડે ને એ હું કામ લેવી જોઈએ?
છોકરા મારે તો છોકરો છે એક.
તમારી ઘરવાળી?
એનું થઈ ગયું હતું છૂટું.
તમારી ઘરવાળી નામ શું છે?
મારી ઘરે હોય નામ મીનાબેન.
મીનાબેન. મીનાબેન ક્યાં ગામના હતા?
એ અહીંયા રાજકોટના જ છે.
હમ.
હમ.
એની હારે તમારે છૂટું થઈ ગયું?
એની ભેગું છૂટું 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 થઈ ગયું હતું, પણ એ 3-4 મહિના પહેલા એ પાસે આવી હતી, ત્યાં 2 દી પાસે રહેતી હતી.
હમ.
ત્યાં પછી ઓલી બાઈનો પાછો મારો ફોન આવ્યો.
હમ.
હા, જેનું લફડું હતું ને એનો પાછો ફોન આવ્યો.
હમ. હમ.
તો એ કે હાલો કે ભાગી જવું છે કે.
હમ.
તો મેં કીધું તું, મેં કીધું તો મેં કીધું રાજકોટ આવે, રાજકોટ મેં કીધું આપણે ભાગી જઈએ.
પછી ભાગ્યા?
હા, પછી અમે બે પાછા ભાગી ગયા.
ક્યાં ભાગીને ગયા હતા?
અમદાવાદ.
હમ. તો બહુ ભાગ્યા.
તો
200 કિલોમીટર જેવું ભાગ્યા. પણ ત્યાં ઉભા રહી ગયા હતા, પછી ત્યાંથી ભગવાન ચાલુ જ રહી ગયું હતું.
ના ના, પછી નાખણા એક રાખી હતું, રૂમ રાખી હતી ને એવું બધું હતું.
છે.
પછી અમે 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 પછી નાન્યા રહેતા હું.
હમ.
તો પછી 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 એનો ધણી ને એ બધા રહ્યા ને, એ કે હવે કે મારે કે બહાર કાંઈ જોતું નથી કે,
હમ. હમ.
અને કે મને કે આપને કે પૈસા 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 દ્યો એમ અમને.
તમારે સાહેબ જીભ જલાતી લાગે છે.
હા.
આ બાઈ ને ભાગ્યા પછી જલાઈ છે કે પેલા જલાતી હતી?
ના ના, ત્યાં પેલાની.
છે. નકર મેં કીધું બાઈ ને ભાગ્યા પછી જીભ જલાતી હોય એવું થાય એમ.
ના ના.
છે. તો મારે શું તમને સેવા કરવાની છે?
હા, સેવા એ કરવાની છે આપણે તો સાહેબ, બીજું તો શું હોય, એ અટાણે 100 લાખ રૂપિયા લઈ ગયા.
કોણ લઈ ગયા?
એ બાય ને એનો ધણી બે સમાધાન હે.
એટલે બાઈ પાસે ભાગી એને ભેગી ભેગી?
હા, પાછી એને ભેગી હોય ગઈ.
તો પૈસા લેવા જ આવી હતી?
હવે એવું જ થયું ને, શું થયું?
હા. આ ઉષાબેન
હા, તો અટાણે એ કોઈ કઈ જવાબ નથી દેતા ને કાંઈ નથી દેતું. અમારે ભાવી કુટુંબે કોઈ જવાબ નથી દેતા.
પણ એ તો ભાગ્યા હોય ક્યાં જવાબ દે? આને તો પડતા કોણ છે વાત કરતો કે બીજો ફોન ચાલુ છે.
હમ.
તો તમારા ફોટા ને એવું મોકલો નહીં.
હા, તો મોકલો અમારે.
એમ નહીં તો પછી એમાં હું છે, કોકની બાઈને લઈને ન ભગાય ને એટલે પછી ઓલા લઈ જ જાય ને.
હું એ બાઈને લઈને ભાગી ગયો ને ત્યાં પછી 15 દિવસ જેવું થયું ને ત્યાં પછી મેં એને કર્યો તો ફોન. મેં કીધું બાય, મેં કીધું તારે જોતું હોય તો બાય હું તને પાછી મેં કીધું ખોપી દઉં.
હા.
તો એ કે ના ના, એ કે મારે બાય જોતું જ નથી, મારે બાય જોતું જ નથી, મને કે આ પૈસા મને દ્યો.
પૈસા દે.
હા, તો પછી પછી વાય છે અમારે ભાઈ કુટુંબને બધા બધા મારા બાપાને એને બધા ધમકાવતા હતા. હું એ કે આ લોકોને પૈસા દઈ જ દ્યો કે.
કોને ધમકાવતા હતા?
તો પછી પછી પૈસા તો કાંઈ હતા તો નહીં મારા બાપા પાસે નહીં પાસે.
હમ.
પછી અમારે નાખણા અમારે શીતલ એક મકાન હતું.
હમ.
એ બધા ભાવ્યું કે હા, શીતલમાં અમે જીન પ્લોટમાં, જીન પ્લોટમાં,
શીતલમાં તમે કઈ જગ્યાએ રહ્યો છો? શીતલમાં? શીતલમાં કઈ જગ્યાએ? શીતલમાં કયા વિસ્તારમાં રહ્યો છો? ક્યાં?
જીન પ્લોટમાં.
જીમ?
હા.
જીમ પ્લોટમાં એમ ને?
હમ.
ઓકે.
હા, તો એક મકાન એક ના હતું ને, એ મકાન એક 100 લાખ રૂપિયાનું મકાન વેચી નાખ્યું અમે મહિનાથી પહેલાં.
સારું તો હમ.
અને એ પૈસા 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 સીધા સીધા નાખીને બધા ભાવીએ થઈને દઈ દીધા.
આપડી બાઈ
હા, એના ધણીને.
પછી
તો બે દી થયા ને, બે દી હજી પૈસા દીધા અને બે દી થયા ને, હા, તો એ બાયને હતા ને જેને લઈ આવ્યો અત્યારે એ બધા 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 નહીં આવ્યા છે.
હમ. તો તારું રેડી કરી નાખ્યું ને.
અત્યારે હાવ ભિખારી બનાવી દીધા. એનું હવે શું કરવું સાહેબ?
એની મજા કરવાની હવે શું બીજું હોય, કંપની ફીસ નથી એટલે એવું વહેલા કરે. તારે બાઈને થોડો પ્રેમ કરે, બાઈને થોડી લઈ જવાય.
તો એ બાયને એને અત્યારે રાખ્યું તો એ પૈસા તો મારા સાહેબ એને પાછા દઈ દેવો પડે કે ન દઈ દેવો પડે?
6 લાખ રૂપિયા રોકડા દીધા હતા?
હા, કેશ પેમેન્ટ દીધું. આખું મકાન વેચીને મેં પૈસા એને દીધા.
એવડે એનો નંબર છે પૈસા દીધા એના?
હા,
એનું નામ શું છે?
એનું નામ જ વિજયભાઈ.
વિજયના મોબાઈલ નંબર બોલજી.
હા, એનો મોબાઈલ નંબર તો અમે કાઢો છો, ખબર જ નથી.
બકરા બોલો, બકરા રાખ્યા છે?
હા, દેવામાં આવે તો બીજું તો શું હોય સાહેબ?
હે,
હા,
બકરા દૂધ ખાવા રાખ્યા છે કાપી ખાવા
<laughs> એ નાના નાના ઓલા ગધેડા છે.
છે? બકરા બોલો છો ને?
હા હા, હાલો એના નંબર દઉં.
બોલ બોલ.
9
હા.
77
હમ.
3
હમ.
20
હમ.
92
હમ.
10.
2 4 6 8 10. ઓકે, આ કોના વિજયના નંબર છે?
હા
તો ભારે કર. તાર ઘરવાળી હવે આવે એમ નથી, તારે એની હારે વાત થાય છે કે નહીં?
હા, એ તો ના પાડે છે. ઓલે ઓલે બાય મારે પેલા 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 આવી હતી ને ઓલે બાય, હા, એ તો હવે ના પાડે છે કે આવવું જ નથી ને, તું આમ ને તેમ ને કોઈ દી ફોન ન કરતો ને એવું બધું કહે છે.
હમ. ઓલી તારી જૂની બાઈ આવવાની છે કે એ નથી આવવાની?
હા, એ તો ના પાડે.
હવે ના જ પડે ને, બે માંથી બધી રહ્યો તો હું ભારે કરી.
હમ. હા, તો આનો રસ્તો રસ્તો
એકો દોડી એકો દોડી તીડી આવે, તીડી આવે થઈ
હમ.
તો કાંઈ વાંધો નહીં. હાલ તો મને ફોટા ને એવું મોકલ હાલ તારા.
એ હાલો.
આ ઓડિયો વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
અને હા, કાંઈ વાંધો નહીં.
હા હા, હાલ હું આપડા વિજય હારે વાત કરું, 6 લાખ તને પાછા દેવરાવવાની વાત કરું છું.
એ હા, ત્યાં પેલા હું એવું નાખણે ગયો હતો ને, હા, તે મેં નાખો ઓલો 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 માતાજીનો નીંબોળો હતો ને જગવી નાખ્યો મેં.
હા
મેં કીધું મારા પૈસા દીજો, નકર મેં કીધું તમારી માતા મેં કીધું લઈ જાય. મેં કીધું
100 લાખમાં માતાજી જોઈશે કે 100 લાખ જ જોઈશે?
તો એ કે 100 લાખ.
માતાજી જોતા ને માતાજી લઈ આવી તો તારે માતાજી રડતું હોય.
તો પછી એ માતાજી લાવીને મારે ક્યાં નાખવા જવાનું?
લે તારે માતાજી જો 100 લાખ રૂપિયામાં માતાજી આવતા હોય તો પછી માતાજી લઈ આવે કે પૈસા જોઈશે કે માતાજી જોઈશે?
પૈસા.
છે માતાજીમાં રસ નથી?
માતાજી એ બધું આ દુનિયાની અંદર એક વાત કહું ને સાહેબ, એમ માતા નિમિત્તે માતાજી ક્યાંય છે જ નહીં.
તમારે તો ઓલો કરણ સાથળિયો ની તો બધે તમારો ઓલો કરણ સાથળિયો નો ઓલો ભાઈ દીપક ચુડાસમા ની તો કઈક અમારી દેવી શક્તિ.
માતાજી જો હોય ને તો
હવે તું કહીશ કે માતાજી જેવું કઈ છે નહીં, એટલે મારે શું કરવું?
દેવી શક્તિ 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 ક્યાં છે જ નહીં ક્યાંય. હું ક્યાં માનતો જ નથી.
તો તું સારો માણસ કહેવાય. હું
હા, હું ક્યાં માનતો જ નથી. હવે પહેલા બધું એવું હતું, પણ હમણાંથી તો એવું થઈ ગયું છે ક્યાંય કઈ ભગવાન છે જ નહીં, એ બધું ખોટું છે.
સાચી વાત, સાચી વાત છે.
હા,
તો તારા ફોટા મોકલ.
હાલો, કેમાં મોકલું?
તું રાજકોટ કઈ જગ્યાએ રહે છે?
હા, એ હુડકોમાં.
રાજકોટ હુડકોમાં.
હા
રાજકોટ હુડકો ઈ ક્યાં હુડકો? આ ઓલા ઓલા ગુજરી ભરાય ન્યા?
હા હા, ના, શેરી નંબર 7માં.
હા, ઓકે હાલો.
હા, કેમાં મોકલો, કેમાં ફોટો?
હાલ મને તું તારા ફોટા મોકલ્યા. બાય ભગાડી ગયો તો ઈ ઓલી જૂની હતી ઈ બેય ના ફોટા મોકલ.
હા, ઓલે બાઈના તો નથી, આ એક બાઈનો ફોટો છે.
હા, તારા નવી જૂની બેય ના મોકલ ને.
આ લઈ ગયો તો ને એ બાઈ, પણ ઓલે બાઈનો નથી, આ ઓલે જૂની બાઈનો ફોટો નથી,
તું બે બાયડી નો ભાઈડો છો નથી તે બબે બાયડીઓ રાખી છે, તારા બેય ના ફોટા મોકલવા જ જોઈએ ને.
એનો પણ નથી. આ બાઈને ઓલે ઓલે લેન ભાગી ગયો હતો ને એનો ફોટો છે.
હા, 100 લાખ વાળીનો.
હા, એનો એકનો છે.
ખાલી 100 લાખમાં ફોટો જ રહ્યો છે,
હમ 100 લાખ રૂપિયા મેં ફોટો પડ્યો ખાલી.
બાકી કાંઈ નથી. ખાલી ફોટો પાડી ગયો, જિંદગી બગાડ નાખી હોત તો.
હમ
હાલ મોકલ મોકલ કાંઈ કાલ.
હા, એ હા.
હા
હલો.
એ વિજયભાઈ,
હા,
એ શું મજામાં?
કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ?
હા.
ક્યાંથી?
હવે હું એમ કહેતો હતો ઓલા ભાઈ સુરેશભાઈ શામજીભાઈ દેવી પૂજક
હા હા
કંઈક તમારા ઘરવાળીને લઈને વીએ ગયા હતા ને?
હા.
હા, એની પાસે તમે કઈક 6 લાખ રૂપિયા લીધા છે તેને પાછા દીધા?
એ અમારે નાઇટ દિવસ અમે સમજી ગયા એ તો.
તો એ કે મને નથી દીધા પાછા, એટલે તમને ફોન કર્યો છે.
એટલે પાછા તો અમારે નાઇટમાં બપોરે લેવાના હતા ને,
હા
એટલે મેં એ પછી નાઇટમાં લેવા લીધા. તમારા ઘરના 5 મિનિટ લઈ ગયો હતો.
હા, એને મને કીધું એ જે ઉષાબેન છે ને હું લઈને વિયો ગયો તો શીતલના, તમે શીતલના છો ને?
હવે ઈ પૈસા કે મારા 6 લાખ દીધા, હવે એની બાઈને હું લઈને ગયો ગયો, મને મારા પૈસા પાછા દેતા નથી.
હા, અમારા નાચમાં એને નાચમાં લેવા હતો 6 લાખ મેં દંડ કર્યો ને. અમારા નાચમાં બીજી ફેર કોઈ બહેની બહાર ન લઈ જાય ને કોઈની બૈરાને, હવે અમે હું લઈને જાઉં કે બીજા કોઈ પણ 6 લાખ દંડ દેવો પડે.
હા,
અમે બધા ભાઈઓ એ બધું કહે અમારા સમાજમાં કર્યું.
એટલે નાઈટ નો દંડ કર્યો તો માતાજીનો?
નહીં, અમારા ભાઈઓનો એ લઈ ગયો ને એનો દંડ કર્યો હતો.
હવે ઈ બાઈ તો તમારે ત્યાં પાછા આવી આવે ને?
હા, એ ગાંડી થઈ ગઈ હતી, પાગલખાનામાંથી લઈ આવ્યો છું, મેકીને ભાગી ગયો હતો. એ
એમ નહીં તો હવે ઈ 6 લાખ નું હવે શું કરશો?
6 લાખ હવે થોડા એના પાછા દેવા કોઈ
પૂરું થઈ ગયું? 6 લાખમાં સુરસુર્યું.
એને મોજ બહુ કરી ને સસુરિયાની,
હે?
એને મોજ બહુ કરી. વસંતભાઈ હતો ને મારો દોસ્ત, ભાઈ મિત્ર મેં હતા.
હા
આપણે નરસિંહભાઈ રહ્યા ને, નરસિંહ વાળા, એ બધા મારા મિત્ર જ છે.
હા હા. તો એને મને ફોન કર્યો તો ભાઈ આવી રીતે છે, તો મેં કીધું પૂછી દો ભાઈ. હાલો
આપણે તો નરસિંહભાઈને વાત કરી લેજો ને.
નરેશભાઈ, નરેશ વાળા.
હા, નરેશભાઈ
હા, કાંઈ વાંધો નહીં. તો હવે એને મને કીધું મારા 6 લાખ રૂપિયા લઈ ગયા ને મને પાછા દીધા નથી ને એની જીભ જલાય છે.
જીભ જલાય છે. અહીંયા માતાજીનું અમારા મંદિરે નાખ્યું,
હે,
પાડાનું શાક લઈને અમારે કુળદેવી માથે નાખીને લઈ ગયો.
પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું?
બધા અમારું બધું સમાજ ભેગું છે ને, અમે બધું કીધું. મેં સાનું કીધા નતા.
એમને પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું,
હા,
દેવી માથે.
અમારે કોઈ માને
પછી માતાજીએ કઈ કીધું નહીં કે આંધ્ર બંધ્ર બેરો નો કરી દીધો ને કે માતાજી માથે શાક નખાય?
તાળા લાગી ગયા હવે, હું તાળા લાગી ગયા હવે.
હે, માતાજી મઢે? અરે અરે, તો માતાજી ભારે કરી. તો હવે આનું કંઈક કરો કે પાછો શાક નાખવા આવે નહીં હો.
ભલે હવે પૂરું થઈ ગયું બધું, અબડાઈ ગયું.
6 લાખમાં તો હવે દબડાઈ જાય ને, હવે એની પાસે ખાવા ખીચડી નથી રહી.
વિચારવું પડે ને. અને આમ તો મનસુખભાઈ 12 વર્ષનો હતો ને, 12 વર્ષનો તેદુનો એનો હાસ્ય મારા છોકરા પણ મેં હાસ્યો હતો.
હવ હમ આવડા ને
હા
પછી ખાઈશો તો બાઈ લઈને જઈ ગયો.
હા, નકર મારી ઘરે મને બાપા બાપા કહે ને મા મા કહે ને માને કાઢી દીધો આખો.
હમ
હા, ગામમાં આ બધું રહેવા દીધા તો નાના છોકરા હતા ને, ગાંડી થઈ કે લઈ આવ્યો.
ઠીક, અટણ બાઈ ન્યા છે.
હા, મગજની દવા ચાલુ થઈ ગઈ.
ઠીક ઠીક, ઓમ તો સારું થઈ ગયું ને?
70% સારું છે, 30% મગજ.
એ તો બધા પ્રેમ કરો ને એવું બધું કરે ને એટલે મગજ ખાઈ જાય. પણ એમાં દવા બવા નો લ્યો ને માતાજીને મઢે જઈને કંઈક માનતા કરો ને એટલે મટી જાય. એમાં દવા
હવે માતાજી જય માતાજી, હવે જય ભીમ કરી દેવાનું.
જય ભીમ કરી નાખવાનું છે.
હા
માતાજી મને નથી પરસો.
ના, પૂરું થઈ ગયું માતાજીમાં. હું ભીમ મારે પકડું છું આખો દી.
જય ભીમ બારે રખડો.
હા, એ મારો સાહેબ ભાઈ જ મારા છે, તમારા દલિત સમાજ જ વાળા, એની યાર આખો દી હોય. બે ગાડી મારી એની પાસે હોય.
વાહ વાહ, તો તો કાંઈ ન ઘટે. તો પછી હવે તમારે
હું હાલીને જાઉં, બાકી ગાડી એને દઈ દઉં.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો કાંઈ વાંધો. મેં કીધું નકર માતાજી પરસો હોય.
હાલો, એનો નંબર દઉં?
હા તમા હવ
હાલો મનસુખભાઈ, વિપુલભાઈનો નંબર દઉં?
વિપુલભાઈ,
એ વાળા તમારા છે સમાજના.
નરેશભાઈ,
એ છે ને વિપુલ કાકો થાય એ નરેશભાઈનો.
ના ના, એ તો બધા અમારે તો એકાબીજાને ઓળખતા જ હોય ને, એટલે એ કાંઈ મેટર નથી. મુદ્દો એ છે કે આ તો ભાઈએ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડે, બાકી કાંઈ એવું નથી. અને એ લોકો રહ્યા એ મારા મિત્ર જ છે. નરેશભાઈ મારા મિત્ર છે અને વિજયભાઈ મારા મિત્ર છે.
આપણે કઈ દાંત લીધા નતા, આપણે તો અમારા નાતમાં સમાજમાં બધા ભેગા કરીને લીધા હતા નાત લીધા હતા.
હે ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે એ તો તમારે જે હોય તે, પણ આ તો મને ફોન કર્યો એટલે અમારે શું છે કે કાલે ફોન કર્યો ને પછી કે મનસુખભાઈ ધ્યાન ન દીધું ને એવું બધું થાય. પાછો તમારો ઓલો ભાઈ કરણ સાથળિયા બીજે દે કે આને દેવી તકતી, અરે હું વાંધો છે, કાંઈ સમજાતું નથી. અમારી દેવી તકતી, હવે દેવી
એ હવે 4-5 વર્ષ રહે પછી માતાજીનું બધું વ્યૂ જાય, બધા એક જ થઈ જાય.
ના, અરે ઈ નથી વાંધો. આ તો પછી પાછો એમ કે અમારી દેવી તકતી એમ, એટલે એનો પ્રોબ્લેમ. બાકી બીજો અમને કાંઈ પ્રોબ્લેમ જ નથી ભાઈ. અમે તો બધા હળી મળીને રહેવા વાળા માણસો છીએ. આ તો માતાજીના નામે બધા ડીંગા ઊભા કરે.
એટલી અંધશ્રદ્ધા છે આમાં. એ તો બધી અંધશ્રદ્ધા છે, શ્રદ્ધા રાખો તો થાય, બાકી રાખો કાંઈ નહીં.
બસ હા, ઈ ઈવડા ઈને કયો, ઈ આ દેવી તકતીના જે ડીંગા લઈને રખડે છે ને.
અત્યારે તો ફાયદા ફાયદા માટે લાગે. હે,
હવે મારી વાત સાંભળો, હવે આ પાડાનું શાક લઈને માતાજીના મઠમાં જ નાખ્યું, ઈ દેવી તકતી ગણવી? હાલો મને કયો, ઈ અંધશ્રદ્ધા ગણે કે દેવી શક્તિ ગણે?
એ અંધશ્રદ્ધા જે કર્યું એટલે અંધશ્રદ્ધા કર્યું.
હા બસ, એટલે અમારે તો ઈ મેટર છે કે ઈ સ્વીકારી લ્યો કે ઈ ખોટું છે એવું સ્વીકારી લ્યો એટલે રેડી.
એટલે એનામાં હાસ હોય તો લાગે તો હાસી કહેવાય માતાજી દેવી.
હા બસ, તો માતાજીને આંધળું ન કરી દે.
તો એને રાખો તો માતાજીને ઊભી છે, પણ પાણો હોય શું એમાં પાણામાં શું આવે?
હા બસ, ઈ પથ્થર કહેવાય. વાહ દોસ્ત વાહ. બાકી હવે સમજી ગયો મુદ્દો આખી વાત. એટલે ઈ પથરા પૂજે હરી મળે તો મેં તો પૂછું બડા પહાડ. એટલે અંધશ્રદ્ધા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હું તમને વિજયભાઈ વાત કરું, એકાબીજા કંકાસ ન થાય.
હા,
હવે ઈ તમારે જે કાંઈ થતી વિધિ તમે તમારી રીતે કરજો, પણ આ ભાઈ મને ફોન કર્યો હતો એટલે મારે તમને રિંગ કરવી પડી હો ભાઈ.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ.